Hello, welcome to my channel Doctor Miti's Corner Gujarati. Title ઉપરથી તમને ખબર પડી જ ગઈ હશે કે આજે આપણે નિયોનેટલ સેપ્સિસ એટલે કે બાળકોને ચેપ શા માટે લાગે છે તેના કારણોની વાત કરવાના છીએ. જેમ એમ આગળ પણ કીધું હતું કે એવરી સન્ડે આપણે મધર અને ચાઇલ્ડ વિશે, એમના હેલ્થ વિશે વાત કરીશું. તો આજે આ બીજો વિડીયો હું બનાવવા જઈ રહી છું, તો ચાલો જાણીએ કે એના શું કારણ હોઈ શકે. હવે પ્રેગ્નન્સી દરમિયાન અથવા તો ડિલિવરી વખતે જો માતાને કોઈ પણ ઇન્ફેક્શન હોય, ચેપ હોય, તો બાળકને સેપ્સિસ થવાના ચાન્સીસ વધારે છે. સેકન્ડ સેકન્ડ એવું હોઈ શકે કે ડિલિવરી વખતે જો પૂરતી કાળજી, પૂરતી સ્વચ્છતા રાખવામાં આવેલી ના હોય તો પણ સેપ્સિસ થવાના ચાન્સીસ વધારે છે. અને બાળકની જો અમ્બેલિકલ કોર્ડ કાપતી વખતે કંઈ પણ ત્રુટી રહી ગઈ હોય સ્વચ્છતા જાળવવામાં, તો પણ નિયોનેટલ સેપ્સિસના થવાના ચાન્સીસ વધારે છે. આ ઉપરાંત બાળકને જન્મતા વેત જો તરત જ સ્તનપાન એટલે કે બ્રેસ્ટ ફીડિંગ કરાવવામાં આવ્યું ના હોય તો પણ આ ચાન્સ વધારે છે સેપ્સિસ થવાના. ઉપરાંત બાળક જો અધૂરા મહિને જન્મેલું હોય અને બાળકનું વજન જન્મ સમયે ખૂબ જ ઓછું હોય, એટલે કે દોઢ કિલોથી પણ ઓછું હોય અથવા તો બે કિલોથી પણ ઓછું હોય, તો નિયોનેટલ સેપ્સિસ થવાના ચાન્સીસ ઘણા જ વધી શકે છે. આ ઉપરાંત ઘણા લોકો તમે જોશા જોતા હશો તો કે બાળક જન્મેલું હોય તો માતાના બ્રેસ્ટ ફીડિંગની સાથે અમુક વસ્તુઓ જે આપણે વર્ષોથી ચાલી આવી રહી છે એ પણ કોઈક એને પાઈ દેતા હોય છે, તો એ પણ એક કારણ હોઈ શકે કે એને સેપ્સિસ થઈ શકે છે. આ ઉપરાંત ડિલિવરી પછી બાળકને જો ખૂબ જ ઠંડા વાતાવરણમાં રાખવામાં આવ્યું હોય તો પણ એને સેપ્સિસ થવાના ચાન્સીસ વધારે છે. આ બાળકને જો માત્ર સ્તનપાન કરાવવામાં ન આવે તો એની ઇમ્યુનિટી ઓછી થાય છે અને એના કારણે પણ સેપ્સિસના ચાન્સીસ વધારે છે. અને લાસ્ટ પણ not the list, એ કારણ હોઈ શકે કે માતા અથવા તો ઘર પરિવારના બીજા કોઈ સભ્ય એવા હોય જેને કંઈ પણ ચેપ હોય અને એ બાળકના સંપર્કમાં જો આવ્યું હોય તો પણ બાળકને સેપ્સિસ થવાના ચાન્સીસ વધારે છે. તો આ બધા જ કારણો હોઈ શકે જેના લીધે બાળકને નિયોનેટલ સેપ્સિસ થઈ શકે છે. એ કોઈ પણ હોઈ શકે, એ ફેફસાનું, લોહીનું કે મગજનું કોઈ પણ ચેપ હોઈ શકે છે.